નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર અંબાલાલ પટેલની વાવાઝોડાની આગાહી, એક જાન્યુઆરી પહેલા કરી લેજો આ કામ, નહીતર તમને નહીં મળે મફતમાં અનાજ. ગુજરાતના ખેડૂતો માટે સારા સમાચાર સાથે હવે રાશન કાર્ડ ધારકોને મળશે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, ઘરે ઘરે સ્માર્ટ મીટર લાગશે. ખેડૂત હિતકારી નિર્ણય, ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો, સાથે સાડા સાત એચપી પાવરવાળી મોટર ધરાવતા ખેડૂતોને મળશે મફતમાં વીજળી. દેવા માફી અંગે સૌથી મોટા સમાચાર, મહિલાઓને મળશે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત હપ્તો. વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર, આયુષ્માન કાર્ડ ધારકો આપે ધ્યાન. અને આજના સૌથી મોટા khedut samachar જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખાસ કરીને હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, તેમના વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે અરબ સાગરમાં લો પ્રેશર બનશે, કાલથી મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવશે. અંબાલાલ પટેલની હાલ મહત્વપૂર્ણ આગાહી સામે આવી રહી છે. હાલ વાતાવરણમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. રાત્રે ઠંડી જોવા મળે છે તો બપોરે તાપ જોવા મળે છે. આમ મિશ્ર ઋતુ રવિ પાક માટે યોગ્ય નથી, જેના પગલે ખેડૂતો પણ અત્યારે ચિંતામાં મુકાયા છે. જોકે ઠંડીને લઈને હવે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જે મુજબ ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડીનો ચમકારો વધી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મહત્વની આગાહી એ પણ છે કે તારીખ પચીસ નવેમ્બર પછીના દિવસોમાં મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવવાની શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપ આવવાના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટી શકે છે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહેવાની શક્યતા છે. ખાસ કરીને મિત્રો અરબ સાગરમાં લો પ્રેશર બનશે અને પચીસ નવેમ્બર પછી પણ બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન પણ બનવાની છે, એટલે કે મિત્રો એક વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અંબાલાલ પટેલે એવું કહ્યું છે કે નવેમ્બર મહિનાના આ આ ત્રીજા સપ્તાહમાં સાયક્લોન બનવાની શક્યતા, જેના પગલે ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડીનો ચમકારો વધી શકે છે. ઓગણત્રીસ નવેમ્બર પછી લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહેવાની સંભાવના છે, એ અત્યારે અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ એક જાન્યુઆરી પહેલા કરી લેજો આ કામ પૂર્ણ, નહીતર તમને નહીં મળે મફતમાં રાશન. ભારત સરકાર દેશના લોકો માટે ઘણી યોજનાઓ ચલાવે છે, જે સરકારી વિવિધ યોજનાઓનો લાભ તમને મળે છે. સરકારની મોટાભાગની યોજનાઓ દેશના ગરીબ અને જરૂરિયાતમંદ લોકો માટે હોય છે. આજે પણ ભારતમાં એવા ઘણા બધા લોકો છે જેમની પાસે બે સમયનું ભોજન પણ લઈ શકે તેટલા પૈસા નથી. ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવતા લોકોને ખૂબ જ ઓછા દરે રાશન પૂરું પાડે છે અને મિત્રો સરકારે આવા લોકો માટે રાશન કાર્ડ જાહેર કર્યું છે. સરકારે નવો નિયમ જાહેર કર્યો છે કે મિત્રો તમારે હાલ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરવી અત્યારે ફરજિયાત રહી છે. એમના પહેલાં જો મિત્રો વાત કરીએ, તમે એક જાન્યુઆરી બે હજાર પચીસ પહેલાં એટલે કે એક ડિસેમ્બર સુધીમાં તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરતા તો તમને એક જાન્યુઆરી બે હજાર પચીસથી મળવાપાત્ર તમને મફતમાં અનાજ છે, સસ્તા દરે અનાજ છે મિત્રો મળશે નહીં. સાથે સાથે મિત્રો રાશન કાર્ડ ધારકો માટે નવો નિયમ પણ બદલાઈ ગયો છે. અનાજની વ્યવસ્થા છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જો મિત્રો વાત કરીએ તો પહેલાં એક વ્યક્તિ દીઠ ત્રણ કિલો ચોખા અને બે કિલો ઘઉં મળતા, હવે તે અનાજ મળવા પાત્ર જે અનાજ હતું એમાં અત્યારે જથ્થો ઘટાડવામાં આવ્યો, એટલે કે બે કિલો ઘઉં અને અઢી કિલો ચોખા મળશે. આમ મિત્રો અનાજમાં પણ અત્યારે ઘટાડો કરવામાં આવી રહ્યો છે. તો રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર કે તમારે એક જાન્યુઆરી પહેલાં ઈ કેવાયસી નથી કરાવેલું હોય તો તમને ખાસ કરીને પછી આગામી મહિના પછીનું અનાજ છે મફતમાં સરકાર તરફથી મળતું અનાજ છે બંધ થઈ જશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગોચરણ જમીનને લઈને સરકારને ફટકો. ગોચરણ જમીનને લઈને ઉદ્યોગોને આપી દેવાની સરકારની નીતિઓ હવે નહીં ચાલે. ગોચરણની જમીનને હાથ લગાડતા પહેલાં પણ સરકારે રાખવું પડશે કેટલીક બાબતોનું ખાસ ધ્યાન. ગોચરણની જમીન લઈ લીધા બાદ સરકાર દ્વારા દૂરના અંતરે નવી જમીન ફાળવતા ગુજરાત હાઈકોર્ટમાં જાહેર હિતની રીટ કરવામાં આવી છે, જેને લઈને હાઈકોર્ટે ગોચરણ જમીન મુદ્દે સરકારને ફટકાર લગાવી. તમે પહેલાં ગોચરણ લો અને પછી કોર્ટમાં કહો છો કે જમીન નથી, તે હવે નહીં ચાલે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો દેવા માફી અંગે સૌથી મોટી જાહેરાત. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્ય કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ખૂબ જ ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર કર્યો છે. ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશના અગિયારમા ક્રમે આવે છે. ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોની મહિનાની આવક બાર હજાર છસો રૂપિયા આસપાસ છે, જ્યારે પંજાબ છે, હરિયાણા છે, મેઘાલયના ખેડૂતોની માસિક આવક એટલે કે મહિનાની આવક પચીસ હજાર રૂપિયા કરતાં પણ વધારે છે. જ્યારે ગુજરાતના ખેડૂતોની આવક ઓછી હોવાનું મુખ્ય કારણ ખેડૂતોનું દેવું છે. ગુજરાતના મોટાભાગના ખેડૂતોના માથે સરેરાશ બે લાખ રૂપિયાનું દેવું છે. ગુજરાત રાજ્યના ખેડૂતોનું સંપૂર્ણપણે દેવું માફ કરવામાં આવે તો ગુજરાતના ખેડૂતોની આવકમાં વધારો થઈ શકે છે. આ સિવાય ખેડૂતોના પાકના પૂરતા ભાવ આપવામાં આવે તો પણ વાત રહી તો મિત્રો ખેડૂતોની આવકમાં સુધારો થઈ શકે. જ્યારે મિત્રો તેલંગાણા, તમિલનાડુ તેમજ અન્ય ઘણા બધા રાજ્યના ખેડૂતોના દેવા માફ કરવામાં આવ્યા તો મિત્રો આપણા ગુજરાતના ખેડૂતોના દેવા માફ કેમ નથી કરવામાં આવી રહ્યા? ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. તો મિત્રો તમારું શું કહેવું છે, ગુજરાતના ખેડૂતોનું દેવું માફ થવું જોઈએ અને ગુજરાતના ખેડૂતોની આવક વધવી જોઈએ કે નહીં, એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, તેમના વિશે વાત કરીએ તો હાલ શું મહિલાઓને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે કે નહીં? કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તેમાંથી એક પીએમ કિસાન સન્માન નિધિ યોજના છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર દર વર્ષે ત્રણ હપ્તા ખેડૂતોના ખાતામાં જમા કરે છે અને આ ત્રણ હપ્તા અંતર્ગત બબ્બે હજાર રૂપિયાના હપ્તા હોય છે અને છ હજાર રૂપિયાની આર્થિક સહાય છે ખેડૂતોને મળે છે. આ યોજનાને લઈને લોકોના મનમાં અવારનવાર અનેક પ્રશ્નોના સવાલ ઊભા થતા હોય છે અને આ સવાલમાંથી એક સવાલ એ છે, શું મહિલા ખેડૂતોને પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત લાભ મળે છે? તો તમને જણાવી દઈએ કે હા, મહિલાઓને પણ આ યોજના અંતર્ગત લાભ મળશે, પરંતુ મહિલાઓએ તે માપદંડો પૂર્ણ કરવા આવશ્યક રહેશે. એટલે કે મિત્રો, જો વાત કરીએ તો મહિલાના નામે ખેતી હોવી જોઈએ અને મહિલાઓ અનેક એટલે કે મિત્રો કહી શકાય કોઈ સરકારી નોકરી ન કરતી હોવી જોઈએ. સાથે મહિલાઓની અથવા તો મિત્રો પાત્રતા છે એ માપદંડો પૂર્ણ કરવા હોવા જોઈએ. અઢાર વર્ષથી વધુ ઉંમરની મહિલાઓ છે ખેડૂત ખાતેદાર હોવી જોઈએ, જમીનમાં તેમનું નામ હોવું જોઈએ, ઈ કેવાયસી વેરિફિકેશન કરવું ફરજિયાત છે, તો જ મહિલા ખેડૂતોને છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાનો હપ્તો છે એ મિત્રો મળવા પાત્ર રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે ભારત સરકાર સાથેની સહયોગથી ગુજરાત ખેડૂત રજિસ્ટર બે હજાર ચોવીસ લોન્ચ કર્યું છે. આ યોજનાનું મુખ્ય લક્ષ્ય રાજ્યના ખેડૂતોને અનોખી ઓળખ આપવા માટે ખેડૂત આઈડી આપવાનું છે. આ આઈડી એકવાર જીવનમાં રજિસ્ટર કરવું જરૂરી છે. ખેડૂત આઈડીનો લાભ શું છે? ફાર્મર આઈડી આધાર નંબરની જેવી ખેડૂતોને એક અનોખી ઓળખ મળશે. આ રજિસ્ટરથી તમે ખેડૂતોને આગામી સમયમાં કેન્દ્રીય અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓમાં સરળતાથી લાભ મળશે. કૃષિ અને નાણાકીય લાભો મેળવવા માટે આઈડી મદદરૂપ બનશે. તો કે મિત્રો, યોજનાઓ અને જ્યાં ખેડૂત આઈડી ઉપયોગ થશે તેમના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, ન્યૂનતમ સમર્થન કિંમત યોજના, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, રાષ્ટ્રીય કૃષિ માર્કેટ એટલે કે ઈ નમ, પ્રધાનમંત્રી pak vima yojana, આ તમામ યોજના માટે હવે ખેડૂત આઈડી હોવી ફરજિયાત રહેશે. તો મિત્રો, કયા કયા ડોક્યુમેન્ટ સાથે ખેડૂત મિત્રો છે પોતાનું નામ નોંધાવી શકે છે? આધાર કાર્ડ છે, આધાર કાર્ડ સાથે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર, જમીન સર્વે નંબર સાત બાર આઠ એની નકલ હોવી જોઈએ. ખાસ કરીને મિત્રો, ખેડૂત મિત્રો તેમના નજીકના જે ગ્રામ પંચાયત કચેરીએ જઈને ઓનલાઈન અરજી કરાવી શકે છે અથવા તો ખેડૂત મિત્રો ઘરે બેસીને પોતાના મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ આ યોજના અંતર્ગત છે રજીસ્ટર કરાવી શકે. તો મિત્રો, પચીસ નવેમ્બર બે હજાર ચોવીસ પહેલાં ખેડૂત મિત્રોએ છે એ ફાર્મર રજિસ્ટ્રી કરાવી એ અત્યારે હાલ ફરજિયાત રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખાસ કરીને હવે રાશન કાર્ડ ધારકોને મળશે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. તેમના વિશે વાત કરીએ તો રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ દેશના કરોડો લોકોને ઓછા ભાવે રાશનનો લાભ આપવામાં આવે છે. આ માટે ભારત સરકાર લોકોને રાશન કાર્ડ પણ આપે છે અને રાશન કાર્ડ વિના લોકો આ સુવિધાનો લાભ મેળવી શકશે નહીં. પરંતુ રાશન કાર્ડ ધારકોને માત્ર ઓછા ભાવે રાશન મળતું નથી, તેના બદલે અન્ય યોજનાઓનો પણ લાભ તે લઈ શકે છે. તાજેતરમાં સરકારે રાશન કાર્ડ ધારકો માટે સૌથી મોટી સુવિધાની જાહેરાત કરી કે રાશન કાર્ડ ધારકોને સાડી ચારસો રૂપિયામાં સિલિન્ડર આપવામાં આવશે. આ માટેની પ્રક્રિયા શું છે, ચાલો જાણીએ કે કઈ રીતે તમે અરજી કરી શકો છો. તો કે મિત્રો, રાશન કાર્ડ ધારકોને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. એનએફએસએ દ્વારા ભારતમાં ગરીબી રેખા નીચે જીવતા લોકોને ઓછા ભાવે રાશન આપવામાં આવે છે. આ માટે તેમને રાશન કાર્ડ આપવામાં આવે છે, પરંતુ હવે તેમને ઓછા ભાવે રાશન નહીં પરંતુ સરકાર દ્વારા મફત ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. પરંતુ માત્ર ને માત્ર રાજસ્થાન સરકારે આ જાહેરાત કરી છે કે હવે રાશન કાર્ડ ધારકોને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. કઈ રીતે મળશે ગેસ સિલિન્ડર તેમના વિશે વાત કરીએ તો કે રાજસ્થાનમાં સરકારે રાશન કાર્ડ ધારકોને સસ્તા સિલિન્ડર આપવાની યોજનાની શરૂઆત કરી. સરકાર તમામ રાશન કાર્ડ ધારકોને માત્ર સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે. જેમને લઈને જે હાલમાં ઉજ્જવલા યોજનાના જે લાભાર્થીઓ છે તેમને સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવે છે. પરંતુ રાજસ્થાન સરકારે અત્યારે રાશન કાર્ડ ધરાવતા હોય જે બીપીએલ અને ખાસ કરીને મિત્રો એપીએલ જે રાશન કાર્ડ ધારકો હોય તેમને પણ હવે સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે તેવી અત્યારે હાલ એક યોજનાની શરૂઆત કરી છે. તો આ યોજના અંતર્ગત મિત્રો જો વાત કરી તો રાજસ્થાનના સાઠ લાખથી પણ વધુ એવા નાગરિકો છે એમને મિત્રો સાડી ચારસો રૂપિયામાં હવે ગેસ સિલિન્ડર મળશે. એટલે કે જે લોકો રાશન કાર્ડ અંતર્ગત ઘઉં ચોખા સરકાર તરફથી મળતું જે મફતમાં અનાજ છે એ મેળવી રહ્યા છે એવા લોકો માટે અત્યારે હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે હવે રાશન કાર્ડ ધારકોને પણ સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ડ્રાઇવિંગ લાયસન્સ માટે મહત્વપૂર્ણ સમાચાર. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતમાં જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માગે છે અથવા તો પરીક્ષા આપવા માગે છે તો તે હવે પરીક્ષા સરળતાથી પાસ કરી શકે છે. તેવો ગુજરાત સરકારે રાહતભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાઓ અથવા તો પરીક્ષા આપવા જાઓ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નોના સાચા જવાબ પડતા ત્યાર પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓમાં આ સિસ્ટમમાં સુધારો કર્યો છે. હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નોના સાચા જવાબ પડશે તો પણ હવે તમને લર્નિંગ લાયસન્સ મળી જશે. તો હાલ વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર છે કે ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવું ખૂબ જ સરળ છે. હવે તમે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્ન સાચા જવાબ આપશો તો પણ તમને હવે લર્નિંગ લાયસન્સ છે મિત્રો મળી જશે. તો વાહન ચાલકો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર, તમામ ખેડૂતોને મળશે પંદર હજાર રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના બે હજાર ત્રેવીસ, જેમાં કડિયા છે, કુંભાર છે, લુહાર છે, સુથાર વગેરે કારીગરોને સરકાર દ્વારા પંદર હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. સસ્તા વ્યાજ દરે લોન પણ મળે છે. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત સત્તર સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસથી કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને રાહત દરે ખાસ કરીને મિત્રો બિઝનેસ શરૂ કરવા માટે લોન આપવામાં આવે છે. ઈ વાઉચર અથવા તો મિત્રો ખાસ કરીને ટૂલ કીટ પ્રોત્સાહન તરીકે દરેક ખેડૂત મિત્રો છે, દરેક વ્યક્તિ છે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, એમણે પંદર હજાર રૂપિયા સુધી છે મિત્રો બિઝનેસ શરૂ કરવા માટે લોન આપવામાં આવે છે. હવે તેમાં ખાસ કરીને મિત્રો હવે તે લોનની મર્યાદા હતી એટલે કે જે રકમ હતી એમાં વધારો કરવામાં આવી રહ્યો છે. પ્રથમ તબક્કે એક લાખ રૂપિયાની લોન અપાશે, બીજા તબક્કે કામદારોને બે લાખ રૂપિયા સુધીની રાહત દરે લોન લોન છે પૂરી પાડવામાં આવશે. આમના ઉપર વ્યાજ દર પણ મહત્તમ પાંચ ટકા રહેશે, એટલે કે વાર્ષિક પાંચ ટકાનું વ્યાજ છે એ તમારે ચૂકવવું પડશે. તો હાલ ખાસ કરીને પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ મફતમાં સ્માર્ટ વીજ મીટર લાગશે. વીજળી ક્ષેત્રે ફેરફારોના સંદર્ભમાં કેન્દ્રીય વીજ મંત્રાલયે આદેશ આપ્યો છે. ગુજરાત સહિત તમામ રાજ્યોમાં માર્ચ બે હજાર પચીસ સુધીમાં ક્રમશઃ વીજ ગ્રાહકોને પવર્તમાન મીટરો બદલીને તેમના સ્થાને સ્માર્ટ મીટરો લગાવવામાં આવશે. સ્માર્ટ મીટર લગાવવાનું કાર્ય ત્રણેક મહિનામાં પૂર્ણ થાય હાલ એવા અહેવાલો છે. એટલે કે મિત્રો હવે માર્ચ મહિનાની શરૂઆત થવા જઈ રહી છે ત્યારે મિત્રો હવે સૌથી મોટા સમાચાર છે કે ગુજરાતના દરેક ઘરે ઘરે સ્માર્ટ વીજ મીટર લાગશે. દરેક સ્માર્ટ મીટર દીઠ નવ હજાર રૂપિયા સબસિડી કેન્દ્રીય વીજ મંત્રાલય વીજ વિતરણ કંપનીઓને ચૂકવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂત હિતકારી બે હજાર ચોવીસનો નિર્ણય. જમીન રીસર્વે એટલે કે જમીનમાં સુધારા વધારા કરવા માટે હાલ સરકારે સૌથી મોટો નિર્ણય લીધો છે. હાલ મિત્રો ખેડૂતો માટે જમીન ચકાસણીને લઈને સૌથી મોટા સમાચાર, એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની સમય મર્યાદા છે. જો કોઈ ક્ષતિ સુધારવાને લઈને અત્યારે હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જો કોઈ પણ જમીનમાં રીસર્વેમાં તમે કરવા માંગતા હોય, રીસર્વેમાં કંઈ પણ ભૂલ હોય, ખેડૂતોના નામ બદલાઈ ગયા હોય, ખેડૂતોના નામ નીકળી ગયા હોય, ક્ષેત્ર વધી કે ઘટી ગયા હોય, કબજામાં ફેરફાર થયો હોય, નકશામાં ફેરફાર થયો હોય, ગામની આકારની પણ બદલાઈ ગઈ હોય, તો ખેડૂત મિત્રો છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં છે એ પોતાના આ ક્ષતિ છે એ સુધારી શકે છે, જમીનની રીસર્વે છે મિત્રો કરી શકે છે. આ માટે હાલ રાજ્ય સરકાર દ્વારા એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ છે એ મિત્રો અંતિમ તારીખ નક્કી કરવામાં આવી છે. એ પહેલાં દરેક ગુજરાતના ખેડૂતો મિત્રો ખેડૂત મિત્રો છે એ જમીન સુધારાને લઈને સૌથી મોટા સમાચાર સુધારા વધારો કરી શકે છે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નમો ડ્રોન દીદી યોજના માટે બારસો ને એકસઠ કરોડ રૂપિયાની મંજૂરી મળી છે. હાલ તો મિત્રો ચૌદ હજાર પાંચસો મહિલાઓ છે એમને મિત્રો આ યોજના અંતર્ગત લાભ મળશે. દરેક પગલે વિકાસની નવી સંભાવનાઓ. નમો ડ્રોન દીદી યોજના દ્વારા મહિલાઓને સશક્ત બનાવવા માટે કેન્દ્રીય કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરી છે, જેના પર હાલ બારસો ને એકસઠ કરોડ રૂપિયા ખર્ચ થશે. આ યોજનાનો ઉદ્દેશ બે હજાર ચોવીસ પચીસથી પચીસ છવ્વીસના સમયગાળા દરમિયાન ચૌદ હજાર પાંચસો પસંદ કરેલી મહિલા સ્વસહાય જૂથો એટલે કે એસએચજીએસને કૃષિ હેતુ માટે ખેડૂતોને ભાડાકીય સેવાઓને પ્રદાન કરવા માટે નમો ડ્રોન દીદી યોજનાની શરૂઆત કરવામાં આવી છે. ડ્રોન પ્રદાન કરવામાં આવશે. આ હેઠળ મહિલા સ્વસહાય જૂથોને ડ્રોન ખરીદવા ઉપર એંસી ટકા મહત્તમ આઠ લાખ રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. માર્ગદર્શિકા મુજબ ડ્રોનની સાથે સ્પેમ એસેમ્બલી છે, ખાસ કરીને મિત્રો બેટરી સેટ છે અને તાલીમ સહિતની સંપૂર્ણ તમને મિત્રો સેવાઓ છે મિત્રો મળી રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર તેમના વિશે નજર કરીએ તો રિક્ષા ખરીદવા માટે મળશે અડતાલીસ હજાર રૂપિયાની આર્થિક સહાય. સમાચાર છે રિક્ષા ખરીદવાવાળા મિત્રો માટે કે અડતાલીસ હજાર રૂપિયા સહાય મળશે. હાલ તો મિત્રો તમે જો રિક્ષા ખરીદવા માંગતા હોય તો આ સૌથી મોટી જાહેરાત છે, પરંતુ આ રિક્ષા ઇલેક્ટ્રિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત. ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન મળે તે માટે નવી સહાયની જાહેરાત કરી છે, જેમની અંદર જે મિત્રો ઇલેક્ટ્રિક રિક્ષા ખરીદવી હોય એમને અડતાલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. આ યોજનાની અંદર કોને કોને લાભ મળશે તેમની વાત કરીએ તો રિક્ષા ચાલક મહિલા, આજે સાહસિક વર્ગોને, મહિલાઓને, યુવા વર્ગને સ્ટાન્ડઅપ કરવા માંગતા હોય તેવા વર્ગોને, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને આર્થિક સહાય આપવામાં આવશે. આર્થિક રીતે પછાત એવા લોકો છે એમને મિત્રો ખાસ કરીને રિક્ષા ખરીદવા માટે ગુજરાત સરકાર અડતાલીસ હજાર રૂપિયા છે એ મિત્રો આપવા જઈ રહી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પશુપાલકો માટે સૌથી મોટા સમાચાર. રાજ્ય સરકાર દ્વારા પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજનાની જાહેરાત કરી છે, જેમાં પશુપાલકોને હિતને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા પશુપાલન વ્યવસાય શરૂ કરવી દરમિયાન જો પશુનું મૃત્યુ થાય તો તેમને આર્થિક નુકસાન સામે રક્ષણ પૂરું પાડવાના હેતુથી આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેથી પશુપાલકો આ યોજનાનો લાભ મેળવી શકે અને વીમાની રકમ છે નવું પશુ ખરીદી શકે તો પશુપાલન વ્યવહાર શરૂ કરી શકે છે. આ યોજના હેઠળ લાભ મેળવી શકે છે. પશુપાલક વીમા કંપની પ્રતિ પશુ માટે સો રૂપિયા પ્રીમિયમ ચૂકવીને પોતાના પશુઓને વીમાથી સુરક્ષિત કરી શકે છે, જ્યારે બાકીની શ્રેષ્ઠ પ્રીમિયમની રકમ છે સબસિડી પેટે સરકાર દ્વારા વીમા કંપનીઓને ચૂકવવામાં આવશે. પ્રથમ તબક્કામાં જૂનાગઢ જિલ્લામાં ત્રણ હજાર જેટલા પશુઓને આ યોજના હેઠળ આવરી લેવાનું રાજ્ય સરકારે આયોજન કર્યું છે. પશુધન વીમા યોજનાનો લાભ મેળવવા માટે જે પશુપાલકો છે એમના માટે ઓનલાઈન અરજી અત્યારે મિત્રો જો વાત રહી તો તેર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર અત્યારે આ યોજના છે, અરજી છે અત્યારે ખુલ્લી મૂકવામાં આવી છે. અરજી કરી શકો છો. પશુપાલકો પૈકી પસંદ થયેલા પશુપાલકોને પ્રતિ લાભાર્થીઓને મિત્રો એકથી લઈને ત્રણ પશુઓ હોય એટલે કે ગાય હોય, ભેંસ વર્ગના જે મહત્તમ ત્રણ પશુઓ માટે સહાય આપવામાં આવશે. આ અંગેની માહિતી તમે જો વધુ મેળવતા હોય તો પશુ સારવાર સંસ્થાઓનો સંકલ્પ સંપર્ક કરીને તમે ખાસ કરીને યોજનામાંથી વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે તેમના વિશે પણ થોડીક નજર કરી લે તો સોના ચાંદીના ભાવમાં મિત્રો થઈ છે બમ્પર વધારો. આ અઠવાડિયે સોના અને ચાંદીના ભાવમાં થયો વધારો. ઇન્ડિયન બુલેટિન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વેબસાઇટ અનુસાર ગયા શનિવાર એટલે કે સોળ નવેમ્બરે સોનાના ભાવ તોતેર હજાર સાતસો ને ઓગણચાલીસ રૂપિયા હતો, જ્યારે હવે સત્યોતેર હજાર સાતસો ને સત્યાસી રૂપિયા પ્રતિ દસ ગ્રામે સોનાનો ભાવ પહોંચી ગયો છે. એટલે કે આ અઠવાડિયે સોનાના ભાવમાં ચાર હજાર રૂપિયાનો વધારો થયો. તો મિત્રો ગયા શનિવારે ચાંદીના ભાવ મિત્રો સત્યાસી હજાર એકસો ને ત્રણ રૂપિયા હતા, જે અત્યારે મિત્રો ત્રણ હજાર સાતસો ને ચુમ્મોતેર રૂપિયા વધીને નેવું હજાર આઠસો ને પચાસ પ્રતિ કિલોગ્રામ ભાવ છે પહોંચી ગયો છે. દિવસે ને દિવસે સોના ચાંદીના ભાવ વધી રહેલા છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર કે વિદ્યાર્થીઓને દર મહિને ત્રણ હજાર રૂપિયાની આર્થિક સહાય મળશે. જો તમે પણ બાર પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા ત્રણ હજારની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો છે એ મિત્રો શેર કરી દેજો. રોજગાર સંગમ રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને મિત્રો ત્રણ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક ચાર લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈ પણ સરકારી નોકરી ન કરતું હોવી જોઈએ અને તમે બાર પાસ હોવા જોઈએ. જ્યારે જરૂરી ડોક્યુમેન્ટ લઈને તમે તમે નજીકની જે ખાસ કરીને સીએસસી કેન્દ્ર હોય ત્યાં જઈને ઓનલાઈન છે અરજી તમે કરી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સાડા સાત એચપી પાવરની મોટર ધરાવતા ખેડૂતોને મળશે મફત વીજળી. તો મિત્રો, આ કયા રાજ્યના ખેડૂતો છે એમને આ યોજનાનો લાભ મળશે? ખેડૂતોને વીજળી સંબંધિત સમસ્યાનો સામનો ન કરવો પડે અને તે માટે મહારાષ્ટ્ર સરકારે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજનાની શરૂઆત કરી. આ યોજના હેઠળ સાડા સાત એચપી પાવર સુધીની ક્ષમતા કૃષિ પંપોના ઉપયોગ કરતા ખેડૂતોને મફત વીજળી આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા માટે તમે છે લાભ બે હજાર ઓગણત્રીસ સુધી લઈ શકો છો. મહારાષ્ટ્રમાં ખેડૂતોને કૃષિ મોટર ચલાવવા માટે રાત્રે દસ કલાક અથવા તો દિવસ દરમિયાન આઠ કલાક વીજળી આપવામાં આવે છે. આ મફત વીજળી યોજનાનો લાભ ફક્ત તે જ ખેડૂતો લઈ શકે છે જેમની પાસે સાત પોઈન્ટ પાંચ એચપી સુધીનો પંપ હોય. જે ખેડૂત પાસે સાડા સાત એચપીથી વધુનો પંપ હશે તો તેવા ખેડૂતોએ વીજળીનું બિલ છે એ ભરવું પડશે. તો મિત્રો, મહારાષ્ટ્ર સરકાર દ્વારા આ સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તો શું મિત્રો ગુજરાતમાં પણ અત્યારે